જબ લગ ભાગવત કથા રસ તબ લગ કલયુગ નાય. આટલા તત્વોએ કલયુગને રોકી રાખેલા. ગિરિરાજજી, યમુનાજી, મહાપ્રભુજી, ભાગવત કથા, ભગવત સેવા, આ બધા કલયુગથી બચવાના ઉપાયો છે, સ્થાનો છે. શ્રાપ આપ્યો, રોજ તલભર ઘટીશ, અને ગિરિરાજ બાબાએ આશીર્વાદ રૂપે સ્વીકારી લીધો. ઋષિ તો પધારી ગયા, ગિરિરાજજી આવી ગયા બ્રજમાં. હવે આ બ્રજમાં ગિરિરાજજીની તરેટી હોય કે ગિરિરાજજીની કંદરાઓ હોય, પ્રભુએ અનેકવિધ લીલાઓ ગિરિરાજજી ઉપર કરી. ખૂબ સુખ આપ્યું ગિરિરાજજી. જે ગોલોક ધામમાં પણ સુખ નહોતું મળ્યું એ સુખ આ લીલા પરિકરને ભૂતલ પર મળ્યું. એટલે તો આપણો પુષ્ટિ માર્ગ છે ને ભૂતલનો માર્ગ છે, આકાશનો ક્યાંય કોઈ માર્ગ નથી. ભૂતલમાં જે સુખ અને આનંદ છે, એટલે કે ભક્તિ કરવાની આ ચૌદે લોકમાં કોઈ બેસ્ટ જગ્યા હોય ને તો આ ભૂલોક છે. અહીંયા જે સુખ અને આનંદ, તમે ક્યારે એમ સાંભળ્યું કે વૈકુંઠમાં યા આ ગોલોકમાં યા સ્વર્ગમાં કોઈ માળા લઈને જાપ કરતું હોય? સ્વર્ગમાં કોઈ કરે? ત્યાં તો ભોગો જ છે. અને એટલા માટે જે સુખ અને આનંદ ભૂત, એટલે ભાગ્ય ન વલ્લભ ભૂતલ. આ ભૂતલ પર મહાપ્રભુજી પધાર્યા તો ભૂતલમાં આવો સેવાનો વૈભવ પ્રગટ થયો. જે ગોલોક ધામમાં આનંદ નહોતો એવો આનંદ ભૂતલ પર મહાપ્રભુજી આપણને આપ્યો. અબ જો ભઈ સો કબહુ ન ભઈ, એવો આનંદ આપણને આપ્યો. અરે નંદ અને યશોદાજીને પણ અગિયાર વર્ષ બાવન દિવસ જ સેવા મળી, અને તમારે ત્યાં તો પચાસ પચાસ વર્ષથી ઠાકોરજી બિરાજે, પાંચ પાંચ પેઢીઓથી બિરાજે. એટલે યશોદાજી કરતા અધિક સુખ મહાપ્રભુજી વૈષ્ણવને આપ્યું. એવું સૌભાગ્ય વૈષ્ણવને મળે. અને એટલા માટે પ્રભુએ ખૂબ આનંદ આપ્યો ગિરિરાજજીને, યમુનાજી. ભાગવતજીમાં તો અનેકવિધ લીલાઓ, આપણા કીર્તન સાહિત્યમાં અનેકવિધ લીલાઓ, આ તટ અને તરેટી. અને એમાં પણ ગિરિરાજજીને તો અમારા સુખદેવજીને ગોપીજનો વેણુ ગીત ગાતા ગાતા કહે, હરિદાસ વર્ય. ઠાકોરજીની બ્રજ લીલામાં અનેક હરિદાસો છે, અનેક ભક્તો છે, પણ ગિરિરાજજી તો દરેક ભક્તોમાં વર્ય છે, શ્રેષ્ઠતમ. અને તો એટલે હંમેશા હું કહેતો હોઉં કે ગિરિરાજજીમાં જાઓ એટલે કેવલ પૂજન કરવામાં જ વ્યસ્ત નહીં થઈ જવું, એક ભગવદીય તરીકેનો એમનો આનંદ લો. જેના રોમ રોમમાં કૃષ્ણ રસ છલકી રહ્યો છે એવા ગિરિરાજજી છે. કોઈ એક ખૂણો ગોતીને ગિરિરાજજીની પાસે બેસી અને પ્રભુના ગુણગાન કરો, જો કેવો આનંદ આવે. ગિરિરાજજી કેટલા પ્રસન્ન, કેવલ દૂધથી સ્નાન કરાવવાથી જ પ્રસન્ન થાય એવું નથી, એ તો એમની પૂજા છે, એની પ્રસન્નતા તો ભગવત ગુણગાનમાં છે. જ્યારે ભગવત ગુણગાનનો અભિષેક કરો ને ત્યારે ગિરિરાજજી વધારે પ્રસન્ન થાય.
એટલે એ આધિદૈવિક સ્વરૂપનો અનુભવ કરવાનો પ્રયાસ કરો. ભૌતિક સ્વરૂપે તો પૂજન આદિ બધો ક્રમ છે જ ને, કરવો જ જોઈએ, એના વિધાનો છે. પણ એ આધિદૈવિક સ્વરૂપનો જો આનંદ માણવો હોય તો એમની સાથે ભગવત ચર્ચા કરો. ગિરિરાજજીની પરિક્રમા કરતા હો ત્યારે પણ બને તો લૌકિક ઓછું બોલવું, બને તો ભગવત નામ લેતા લેતા જ કરવું. કારણ કે યમુનાજીના તટ ઉપર અને ગિરિરાજજીની તળેટી ઉપર તમે લૌકિક વાર્તા કરો ને તો ગિરિરાજજીના સ્મરણમાં તમે વિક્ષેપ કરી રહ્યા છો. એમને શ્રમ ક્યારે પડે? ભગવદીઓને શ્રમ ત્યારે પડે જ્યારે ભગવાન સિવાયની વાત થાય, પ્રભુ સિવાયની કોઈ ચર્ચા થાય ત્યારે એમના હૃદયમાં ખૂબ તાપ થાય, ખૂબ તાપ. આપણે તો સુવાની વાર્તા નથી આવતી વાર્તા સાહિત્યમાં, અખંડ ભગવત નામ લેતો. અહીંયા કૃષ્ણદાસે ત્રણ વાર નામ લીધું, અષ્ટાક્ષર સ્મરણ કર્યું તો જલ પીધું. નહીં તો આટલા સમયથી કારણ જલ પીએ તો ભગવત નામ ન લઈ શકે. અને ભગવત નામમાં એવો રસ એમને છે કે જો હું જલપાન કરીશ તો એટલી વાર મારા મુખમાંથી ભગવત નામ નહીં નીકળે. એને કારણે કેટલા સમયથી તરસ્યો ત્યાં છે. અને કૃષ્ણદાસ મેઘન આવીને જયારે ભગવત સ્મરણ કરે છે ત્યારે જલપાન કરે. આવી આસક્તિ ભગવતી જનોને ભગવત નામમાં હોય છે. અને એમાં પણ ગિરિરાજ જેવા કોઈ ભગવતી હોય એના કર્ણમાં લૌકિક શબ્દો પડવા એ કાનમાં ખીલા જવા બરાબર છે. એવો શ્રમ એમને પડે, ખૂબ જ કષ્ટ પડે. અને કષ્ટ બીજી કોઈ ક્રિયાથી નહીં, ભગવાન સિવાયની વાત કરવાથી. બને તો કોશિશ કરજો, ગિરિરાજજીની પરિક્રમા કરતા હો, ગિરિરાજજીની તળેટીમાં હો ત્યારે બને એટલું લૌકિક ઓછું બોલવું. એ પ્રસન્ન બને તો ભગવત નામ લેજો, ખૂબ પ્રસન્ન થશે, ખૂબ તમને આશીર્વાદ આપશે ગિરિરાજજી જો એમની સાથે ભગવત ગુણગાન કરશો તો. ગિરિરાજજીને કેટલું સુખ આપ્યું. સ્વયં ગોવર્ધન પૂજા કરવાનો આજ્ઞા ભગવાને કરી, પ્રભુએ કરી. કોઈની પૂજા કરવાની પ્રભુએ નથી કહી, કેવલ ગિરિરાજજી. કારણ કે આ ગિરિરાજજી મારું સ્વરૂપ છે. સ્વયં અનુભવ કરાવ્યો. અને એની સાથે સાથે ગૌચારણ લીલા હોય, બાલ લીલા હોય, છાક લીલા હોય અને છેલ્લે રાસ લીલા હોય, સઘળી લીલાના સુખ ગિરિરાજજીને ભૂતલ પર ઠાકોરજી આપે. કારણ કે દિવસની લીલા ગિરિરાજજીની તળેટીમાં થાય અને રાત્રિની લીલા કંદરાઓમાં થાય. ગોવર્ધન ગિરી સઘન કંદરા રૈન નિવાસ કિયો પિય પ્યારે. એ ગિરિરાજજીની કંદરામાં આખી રાત્રિ સુંદર લીલાઓ થાય. ઠાકોરજી સ્વામીજીના શૃંગાર કરે, સ્વામીજી ઠાકોરજીના શૃંગાર કરે. રાસાદિક લીલાઓનું સ્થાન ગિરિરાજજી. આજે પણ ગિરિરાજજીની ભીતર પ્રગટ લીલાઓ ચાલી રહી છે. આપણું પ્રગટ ગોલોકધામ બીજે ક્યાંય નથી, ગિરિરાજજીની અંદર છે.
અને અંદર જવાના આઠ દ્વાર છે અને આપણા અષ્ટ સખા છે ને એ આઠ દ્વારના મુખિયા છે. આખી એની જે ભાવ પ્રકાશ આવે છે અષ્ટ દ્વાર અને અષ્ટ મુખિયા, અને પ્રગટ અંદર લીલાઓ થઈ રહી છે. તો આવા હરિદાસ વર્ય ગિરિરાજજી છે. અનેકવિધ પ્રકારના સુખ પ્રભુએ આપ્યા. હંતાય બદ્રબલા હરિદાસ વર્યો યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ માનમ તનોતિ સહગો ગણયો સ્તયોર્યત પાનીય સૂયવ સકંતર કંદ મૂલૈ. ગોપીજનો કહે, અરે સેવા શીખવી હોય ને તો ગિરિરાજજીથી શીખો, કારણ કે ભગવતીના બધા લક્ષણ ગિરિરાજજીની અંદર છે. તો કે કયા લક્ષણ? તો કે પહેલું લક્ષણ ભગવતીનું કયું? કે પ્રભુનું નામ સાંભળતા જ એના રૂવાડા રૂવાડા ઉભા થઈ જાય, પ્રભુનો સ્પર્શ થતા જ એને રોમાંચ થઈ જાય, એ ભગવતીનું પહેલું લક્ષણ. તો યદ રામ કૃષ્ણ ચરણ સ્પર્શ પ્રમોદ, जब ठाकुर जी और दाऊ जी गाय चराते हुए गिरिराज जी के ऊपर पधारते हैं, उनके चरणों का स्पर्श पाते ही गिरिराज जी के रोम रोम खड़े हो जाते हैं। ये जो लता पता वृक्षें दिखाई देती हैं गिरिराज जी के ऊपर, वो कोई वृक्ष नहीं है, वो गिरिराज जी के रोम है जो प्रभु के स्पर्श से रोमांचित हो गए। प्रत्येक लीलाएं गिरिराज जी के भीतर हैं, वो बाल लीला हो या माधुर्य लीला हो। जब श्रृंगार करते हैं स्वामिनी जी का ठाकुर जी, श्रृंगार तो हो गया, लग रहा है कुछ कमी रह गई। सोचने लगे प्रभु क्या कमी रह गई? तो हुआ कि अरे आंख में काजल तो लगाया ही नहीं स्वामी ने। तुरंत गिरिराज जी के ऊपर हाथ घिसा और वो कजरी सीला हो गई, काजल निकलने लगा। આ સેવકની તત્પરતા, જે સમયે સ્વામીને જેની આવશ્યકતા હોય ને સેવક એવો થઈને સેવા કરે, તુરંત એવો થઈ જાય. કાજલ લગાવ્યું અને એમ થયું કે હજી કઈ કમી છે, યાદ આવ્યું, અરે હજી સિંદૂર તો ભર્યું નથી, માંગ તો ભરી નથી, હજી એક આ શિલા પર ઘસી એ સિંદૂરી શિલા થઈ ગઈ. सभी प्रभु के सुखार्थ सामग्री सिद्ध करते हैं गिरिराज जी। यद राम कृष्ण चरण स्पर्श प्रमोद मानम तनोति सहगो गणयोस्तयोर्यत पानीय सूयवस कंदर कंद बोलई। ठाकुर जी गौचारण करते हुए दोपहर के समय जब क्षुधातुर होते हैं, उत्थापन का समय होता है, पौड़ गए हैं ठाकुर जी और सखाओं को हुआ अरे प्रभु अभी जागेंगे, भूख लगेगी, क्या करें? इतने में पुलिंद जी आ જે ભીલ કન્યાઓ ગિરિરાજજીની તળેટીમાં રહેતી, એ એનું રોજ સેવા કઈ કે બપોરનો સમય થાય, એક છાબ લે હાથમાં અને ગિરિરાજજીની તળેટીમાં જે કંદમૂળ ઉગ્યા હોય ને એને તોડતા તોડતા ભેગા કરતા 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 સુંદર છાબ સિદ્ધ કરે અને ઠાકોરજી જાગે એટલે છાબ સન્મુખ કરી. આ સેવા પુલિંદજીઓની ઉત્થાપનની સેવા. પણ સુબોધનીજીમાં મહાપ્રભુજી કહે છે, પુલિંદજીઓ બીજું કોઈ સત્કર્મ કર્યું નથી, પ્રભુ કેમ એમને સુખ આપે છે? અને પૂર્ણા પુલિંદ ઉરુગાય પદાબ્જ રાગ કહ્યું, એમને પૂર્ણ કહ્યા પુલિંદજીઓને. તો કે આ પૂર્ણ ક્યાંથી થઈ ગયા? કારણ કે લીલામાં પૂર્ણ તો કેવલ સ્વામિનીજી છે. એમને આવો આનંદ ક્યાંથી મળ્યો પુલિંદજીઓને? તો કે ગિરિરાજજીની તરેટીમાં કંદમૂળ વીણવા જતા અજાણતામાં પણ એમને ગિરિરાજજીનો સંગ અને સ્પર્શ થાય છે. અને આ સંગ અને સ્પર્શને કારણે, આ ગિરિરાજજીના સંગને કારણે પુલિંદજીઓ પૂર્ણતાને પ્રાપ્ત થઈ ગયા. એમ સુબોધનીમાં મહાપ્રભુજી વેણુગીતમાં સમજાવે છે. તો આ ગિરિરાજ ગિરિરાજ બાબા જ્યારે ઠાકોરજીને જલની જરૂર પડશે એમ વિચાર આવે એટલે પોતાની અંદરથી ઝરણા વહાવે. એટલે ક્યાંય યમુનાજી દૂર હોય તો સખાઓ શું કરે? આ ઝરણા પાસે જઈ જારીજી ભરીને લાવે અને ઠાકોરજીને અંગીકાર કરાવે. સ્વયંની અંદરથી લીલા સામગ્રી પ્રગટ કરે છે, પ્રભુની સેવા કરે છે. આ સેવકનો ધર્મ છે કે એમનું અસ્તિત્વ જ સેવા માટે છે. અને આ પ્રકારના સુખ ગિરિરાજજીને ઠાકોરજી આપ્યા. પ્રભુ અનેકવિધ લીલા કરી અને વ્રજ છોડીને પધાર્યા મથુરા. આપણે ત્યાં પ્રસંગ આવે છે કે ગિરિરાજજીની ભીતરથી શ્રીનાથજી પ્રગટ થયા. એટલે હવે એ કાલ પર આવું, હવે સારસ્વત કલ્પથી આપણે આ કલયુગના કાલ પર આવીએ કે અહીંયા આ યુગમાં પણ જે જે ઘટનાઓને, જે જે લીલાઓને, જે કૃપા પ્રભુએ કરી એ કદાચ અન્ય યુગોમાં પણ નહોતી કરી, એવી કૃપા કલયુગમાં થઈ. એટલે વૈષ્ણવને કલયુગ જોડે બહુ વાંધો નથી. અન્ય યુગોમાં ધર્મ સહેલો હોય પણ ધર્મી અઘરો હોય મળવો. કલયુગમાં ધર્મ કરવો અઘરો છે પણ ધર્મી પામવો સહેલો છે. આ યુગમાં સેવા માર્ગ પ્રગટ થયો જે અન્ય યુગોમાં નહોતો પ્રાપ્ત, સહજ નહોતો. અમુક અમુક ભક્તોએ કરી સેવા, ભલે અંબરીશ રાજા આદિ, પણ સહજ સુગમ બધાને નહોતું. મહાપ્રભુજી કલયુગમાં આને સહજ માર્ગ કરી દીધો, સર્વ સુલભ કરી દીધો. તો આપણે વાર્તા તો સાંભળીએ છીએ કે ગિરિરાજજીમાંથી શ્રીનાથજી પ્રગટ થયા, પણ એ શ્રીનાથજી ગિરિરાજજીમાં પધાર્યા ક્યાં કે પ્રગટ થયા? પહેલા પધારે પછી પ્રગટ થાય. તો એવી પણ એક માન્યતા અને ભાવના કહેવામાં આવે છે કે જ્યારે અક્રૂરજી પ્રભુને લેવા માટે આવ્યા નંદ બાબા પાસે તો હા પડાવી લીધી પ્રભુએ, ઠીક છે, આપ મથુરા પધારો છો, જલ્દી પધારજો. પણ મૈયાનું મન માનતું નથી. લાલન, તારા વગર એક દિવસ રહી નથી, તને કેમ કરીને જવા દઉં? પ્રભુ મનાવે છે, મૈયા હું જલ્દી પાછો આવીશ, વચન આપું છું તને. યશોદાજી કહેવા લાગ્યા, પણ હૃદયના એક ખૂણે એમ લાગે છે કે એક વાર તું વ્રજ છોડીને જઈશ ને તો પછી ક્યારે પાછો નહીં આવે. પ્રભુ મને પ્રભુ કહેવા લાગ્યા, મને જવા દે માં. માનતી નથી માં. ત્યારે પ્રભુ એમ કહે છે કે તને મારી સોગંદ. પ્રભુએ પોતાની સોગંદ આપી. પણ નંદ અને યશોદાજી કહે છે કે પ્રભુ, આપના વગર અમે કેમ જીવીશું? એક ક્ષણ રહી શકીએ એમ નથી. ત્યારે પ્રભુ નંદ અને યશોદાજીની સામે ઠાડા રહ્યા, કહેવા લાગ્યા, બાબા, ભૈયા, મેં બ્રજમાં નિવાસ કરીને અનેકવિધ લીલાઓ કરી, અનેક સુંદર સુંદર લીલાઓ કરીને ભક્તોને સુખ આપ્યા. ભૈયા, તમે બતાવો કે મેં આટલા રૂપ ધરી આટલી લીલાઓ કરી, એમાં તમને મારી કઈ લીલામાં અને કયા સ્વરૂપમાં આસક્તિ છે? ત્યારે નંદ અને યશોદાજી કહેવા લાગ્યા કે લાલન, तुमने ब्रज में बड़ी सुंदर सुंदर लीलाएं की, अनेक विध प्रकार की लीलाएं की, अनेक स्वरूप आपके धरे, सब लीलाएं सुंदर हैं, मनोहर हैं, पर प्रभु जब आपने गिरिराज जी को धारण किए और ब्रजवासियों की रक्षा की और आप गोवर्धन नाथ बने, वो स्वरूप हमें अत्याधिक प्रिय है। એ સ્વરૂપમાં અમને આસક્તિ છે, અમને સૌથી વધારે પ્રિય. અને એમ કહેવાય છે કે એ જ સમયે ઠાકોરજીએ પોતાનામાંથી આ શ્રીનાથજીનું સ્વરૂપ પ્રગટ કર્યું, જે બિલકુલ પોતાના જેવું જ હતું. પોતાના શ્રીઅંગમાં એ સમયે ઠાકોરજી નંદ અને યશોદાજીની આગળ ડાબો હાથ ઊંચો કરી, જમણો હાથ કટી પર રાખી, મુષ્ટિકા અને અંગુષ્ઠ બહાર રાખી અને આમ ઠાડા રહ્યા. આ સ્વરૂપ તમને આસક્તિ છે? આ સ્વરૂપમાં અમને આસક્તિ છે. અને એ જ ક્ષણે એવું ને એવું સ્વરૂપ શ્રીઅંગમાંથી પ્રગટ થયું શ્રી કૃષ્ણનું. અને એ શ્યામ સ્વરૂપ, અગિયાર વર્ષ ને બાવન દિવસની લીલાવાળું સ્વરૂપ પ્રગટ થયું અને નંદ અને યશોદાજીને એ સ્વરૂપ સેવામાં પધરાવી દીધું અને કહ્યું, તમે આમને જે સેવા કરશો, જે આરોગાવશો, જે ધરાવશો, તમને એવું જ સુખ મળશે જાણે સાક્ષાત મારી જ સેવા કરી રહ્યા છે. કારણ કે મારા અને આ સ્વરૂપમાં કોઈ ભેદ નથી. હું છું એ આ છે અને આ છે હું છું. આ મારું જ સ્વરૂપ છે, આ મારું જ રસાત્મક સ્વરૂપ. એવું આ ભગવદીઓ દ્વારા ગવાયેલી ગાથા છે.
અને એટલા માટે તો આજે જેના વગર એક ક્ષણ ન રહી શકતા હોય યશોદાજી, અને ખાલી થોડી જ દૂર મથુરામાં રહેતા હોય તો એક માં ગોકુળ છોડીને મથુરા ન જઈ શકે? કેમ વ્રજ ભક્તો વ્રજ છોડીને મથુરા ના ગયા? એનું સૌથી મોટું કારણ એ જ છે કે અહીંયા શ્રીનાથજી રૂપ શ્રી કૃષ્ણ વ્રજવાસીઓને મળી ગયા હતા અને એટલા માટે ગોકુલ છોડીને મથુરા ન ગયા. અને એમ ગાથા કહેવામાં આવે છે ભગવદીઓ દ્વારા કે વર્ષો વીત્યા એમને લાલ લડાવતા લડાવતા, અને એ જ કૃષ્ણનો આનંદ કૃષ્ણ સ્વરૂપે પ્રગટ સ્વરૂપે શ્રીનાથજી શ્રી કૃષ્ણ એક જ છે, કોઈ ભેદ નથી, લેશ માત્ર પણ ભેદ નથી. અને જેવી લીલા કરતા હતા ઠાકોરજી એવી જ લીલા પ્રભુ કરતા રહ્યા શ્રીનાથજી બાબા રૂપે. હવે નંદ અને યશોદાજીનો સ્વધામ પધારવાનો સમય આવ્યો અને ત્યારે શ્રીજી આજ્ઞા કરી કે આ મારું સ્વરૂપ આપ ગિરિરાજજીમાં પધરાવો, કારણ કે હજી મારે ઘણી લીલા કરી, લીલાથી વિખૂટા પડેલા ભક્તોને ફરી આ સારસ્વત કલ્પની લીલાના સુખ આપવા છે. અને ત્યારે નંદ અને યશોદાજીએ શ્રીજીના આ સ્વરૂપને ગિરિરાજજીની કંદરામાં પધરાવ્યું. અને નંદ યશોદા આદિ ભક્તો સ્વધામ પધાર્યા. આજે દૈહિક સ્વરૂપ તો આજે પણ બ્રજમાં બિરાજે છે. વર્ષો વીત્યા, જે ગર્ગ સંહિતામાં ઉલ્લેખ કરવામાં આવ્યો. મહાપ્રભુજી અનેક પ્રમાણો આપીને કહ્યું હતું, યેન રૂપેણ કૃષ્ણેન ધૃતો ગોવર્ધનો ગિરી તદ્રુપમ વિધતે તત્ર રાજન શૃંગાર મંડલે. ગર્ગ સંહિતામાં જેનું વર્ણન છે કે આ મારું રસાત્મક શ્રી કૃષ્ણનું સ્વરૂપ શૃંગાર મંડલ બ્રજમાં ગિરિરાજજીની ભીતર વિરાજે છે. અને સ્પષ્ટ રૂપે ગર્ગ સંહિતામાં લખ્યું છે કે અબ્જાશ્ચતુઃ સહસ્ત્રાણી તથા પંચશતાની ચ ગતાસ્તત્ર કલેરાદૌ ક્ષેત્રે શૃંગાર મંડલે. કલયુગના પિસ્તાલીસો વર્ષ વ્યતીત થશે ત્યારે આ પ્રભુનું સ્વરૂપ સ્વયંભૂ રૂપે પ્રગટ થશે ગિરિરાજજીમાંથી, બ્રજમંડલમાં. સ્પષ્ટ શ્લોકો ગર્ગ સંહિતામાં લખેલા છે. ગિરિરાજ ગૃહ મધ્યે સર્વેષામ પશ્યતા નૃપ. બહુલાશ્વ રાજાને નારદજી કહી રહ્યા છે કે નારાજન, બધાની આંખની સામે જોતા જોતા આ એવું સ્વરૂપ છે કે ગિરિરાજ ગૃહ મધ્યે, ગિરિરાજજીની મધ્યમાં, સર્વેષામ પશ્યતામ, બધાની આંખની સામે, સ્વતઃ સિદ્ધમ ચ તદ્રૂપમ હરે પ્રાદુર્ભવિષ્યતિ.
સ્વયંભૂ એવું આ શ્રી કૃષ્ણનું સ્વરૂપ બધાની આંખની સામે પ્રગટ થઈ જશે. અને કહ્યું, શ્રીનાથમ દેવદમનમ તમ વદિષ્યંતિ સજ્જના. અને આ સ્વરૂપને લોકો શ્રીનાથજી અને દેવદમન નામથી ઓળખશે. વિચાર કરો, આટલા છસો વર્ષ પહેલા મહાપ્રભુજી પ્રગટ કર્યા, પણ એનો ઉલ્લેખ હજારો વર્ષ પહેલા લખાયેલી ગર્ગ સંહિતામાં વર્ણિત છે. શ્રી શ્રીનાથજીને આપણે પ્રભુ તરીકે જે માનીએ છીએ એ કેવલ કોઈ વૈષ્ણવની શ્રદ્ધા છે એટલે નહીં, પ્રત્યેક હિન્દુ એને પ્રત્યેકે માનવું પડે. કારણ કે હજારો વર્ષ પહેલા આ ગર્ગ સંહિતા કોઈ પુષ્ટિ માર્ગી નથી લખી, કોઈ વલ્લભકુલના આચાર્યોએ નથી લખી, પ્રભુના પુરોહિત ગર્ગજી ઋષિએ લખી હતી. અને એમણે સ્પષ્ટ રૂપે આ નામોના ઉલ્લેખ આપ્યા કે શ્રીનાથ નામ કે આજે આપણે શ્રીનાથજી કહીએ છીએ એમ નહીં, ગર્ગ સંહિતામાં નામ આપેલું છે આ સ્વરૂપ. આપણે દેવદમન કહીએ એટલે આપણે પાડ્યું નથી, ગર્ગ સંહિતામાં ગર્ગજી કહી ગયા છે આ નામે ઓળખાશે. તો વર્ષો વીત્યા, લગભગ પિસ્તાલીસો વર્ષ વ્યતીત થયા. નાગ પંચમીના દિવસે શ્રીનાથજી બાવાની વામ ભુજાનું પ્રાગટ્ય શ્રીનાથજી ગિરિરાજજીની કંદરામાંથી થયું. બધાને આશ્ચર્ય થયું કે આ ભુજા કોની છે, આ કોણ છે? એ સમયે તો વ્રજવાસીઓને કઈ એવું જ્ઞાન નહીં, એટલે પર્વતના દેવ તરીકે ઓળખાવા લાગ્યા. આ પર્વતના દેવની પૂજા છે. કારણ ધર્મદાસ નામના આ વ્રજવાસી અને એમની ગાય રોજ પર્વત પર જાય અને ત્યાં દૂધ સ્રવે. આ ભુજા.